માનનીય શ્રી ડાયરેક્ટર શ્રી, પ્રિન્સિપાલ શ્રી, સ્ટાફગણ અને વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. આજનું પ્રેરક પ્રસંગ. એક ગામ છે. ગામમાં એક માજી રહે છે, બરાબર? માજી વૃદ્ધ છે અને માંડ માંડ પોતાનું દિનચર્યા કે દરેક કાર્ય કરી શકે છે, બરાબર? અને જીવનમાં એક એકલા જે છે, એના જીવનમાં બીજા એમના દીકરા દીકરીઓ કોઈ છે નહીં. અને એ દરમિયાન એકલા જ રહી અને પોતાનું જીવન દરેક પ્રવૃત્તિ કરે છે અને એમાં દિવસો પસાર કરે છે. તો એમાં એક વખત ઉનાળાના દરમિયાન ખૂબ તાપ પડે છે અને તાપ પડે છે તો ગામમાં પાણીની તંગી પણ છે અને પાણીની તંગીને કારણે દૂર સુધી પાણી ભરવા માટે માજીને જવું પડે છે. બિચારા માંડ માંડ પાદરમાં ગામમાં પાણી ભરવા જાય છે અને એમાં પણ કૂવામાં સિંચીને પાણી ભરવું પડે છે, એટલે ખૂબ જ થાકી જાય છે. અને થાકતા, સિંચતા, બેસતા, ઉઠતા વારે ઘડીએ હિંમત કરીને પોતાના ઘરે પહોંચે છે. આમ નામ એ ઘરે પહોંચતા બીજા કામ પણ રહી જાય છે. તો ઘરે બેસે છે અને વિચાર કરે છે, હવે તો વરસાદ આવે તો સારું. અને એ દરમિયાન એને વિચાર આવે કે ભાઈ, ગામમાં એક વરસાદને જાણકાર એવો વ્યક્તિ છે, એને જઈને પૂછું તો ખરી કે વરસાદ ક્યારે આવશે. અને એ માજી છે એ છગનભાઈ પાસે જાય છે, કહે છે કે છગનભાઈ, હવે તો વરસાદ ક્યારે આવશે? ત્યારે કહે છે માજી કે અત્યારનું જે વાતાવરણ છે, તડકો પણ બહુ પડે છે, પશુ પક્ષીઓની જે હિલચાલ છે એ બધું જોતા સાંજ સુધીમાં અથવા સવાર સુધીમાં વરસાદ પડી જશે. આ સાંભળીને માજી તો ખુશ થઈ ગયા અને એ પોતાના ઝૂંપડે આવે છે. અને પછી એ પોતાના જે ઘરમાં નાના મોટા દરેક વાસણ છે ઘરમાંથી લઈ અને બહાર મૂકી દે છે અને ખુશી ખુશી થતા સૂઈ જાય છે. સવાર પડતા વાતાવરણમાં ખૂબ જ ઠંડકનો અહેસાસ થાય છે, મજા આવી જાય છે કે ભાઈ હાલો, વરસાદ તો વરસી ગયો, મારે પાણી ભરવાની તો ચિંતા નહીં. અને સવારે બહાર આવી અને જોવે છે કે વરસાદ પડી ગયો છે અને એકદમ સરસ મજાનું દરેક જગ્યાએ ઠંડક છે. તો સવારે વળી પાછા એને પરિસ્થિતિ, વળી બેડું લઈ પાણી ભરવા જવું પડ્યું હતું. કારણ શું હતું કે જે વાસણ રાખ્યા હતા એ બધા વાસણો છે ઉથમાં રાખ્યા હતા. ઉથમાં વાસણમાં પાણી ભરાય નહીં, ભલે ને ગમે તેટલો વરસાદ પડે, એમાં કાંઈ પાણીનું એક ટીપું પણ ભરાતું નથી, બરાબર? અને વળી માજી છે પાણી ભરવા જાય છે અને નિરાશ થઈ જાય છે. અને એવી જ રીતે આપણે પણ જ્યારે અભ્યાસ કરવા બેસીએ છીએ ત્યારે અભ્યાસમાં સારી રીતે મન રાખવાનું, ધ્યાન રાખીને ભણીએ તો આપણું પણ જીવન છે ધન્ય થઈ જાય છે. Thank you.